કચ્છ, કાઠિયાવાડ અને ગુજરાતની ભૂમિ એટલે સંતો ભક્તોની ભૂમિ. આ ભૂમિએ આપણને અનેક સંતો ભક્તોની ભેટ ધરી છે. કોઈ સંતે ભૂખ્યાને ભોજન કરાવી તો કોઈ સંતે દીન દુખિયાની સેવા કરી, કોઈ સંતે ભજનો અને પદો રચીને માનવ સેવાનું મહાન કાર્ય કર્યું છે. એવા જ પરમ સંત ગંગ સાહેબને આજે આપણે વંદન કરીએ. સંત ગંગ સાહેબ ગુરુ ભાણ સાહેબના પુત્ર શ્રી ખીમ સાહેબના પુત્ર હતા. એમ કહેવાય છે કે રવિ ભાણ સાહેબે ભવિષ્યવાણી ભાખી હતી કે ખીમ સાહેબના ઘરમાં એક પુત્ર રત્ન અવતરશે અને તે મહાન સંત થશે. એટલે બાળપણથી જ ગંગ સાહેબ ભજન ભક્તિમાં ઓતપ્રોત રહેતા. ઉંમર લાયક થતા રવિ સાહેબે તેમને મંત્ર દીક્ષા આપી અને ખીમ સાહેબની સંમતિથી રવિ સાહેબ ગંગ સાહેબને તેમની સાથે લઈ ગયા અને અમૃત રસના પ્રેમ કટોરા પાયા. ત્યારબાદ રવિ સાહેબ ગંગ સાહેબને સાથે લઈને તીર્થયાત્રાએ નીકળ્યા. તીર્થ ક્ષેત્રોમાં અનેક સાધુ સંતોના સમાગમ થતા સત્સંગનો લાભ મળ્યો. તીર્થયાત્રાથી પાછા આવતા ખીમ સાહેબે ગંગ સાહેબને પુત્ર સ્નેહના કારણે પોતાની પાસે જ રાખી લીધા, પણ ગંગ સાહેબની ઈચ્છા તો રવિ સાહેબ સાથે જ રહેવાની હતી. અનિચ્છાએ પિતા પાસે રહેતા હોવાથી ગંગ સાહેબ એકાંત સ્થાને જઈને ધ્યાનમગ્ન રહેતા. રવિ સાહેબની કૃપાથી બાળપણમાં જ ગંગ સાહેબને સહજ સમાધિનો અનુભવ થયો હતો. સંત ગંગ સાહેબ કહે છે, ઓર ઉપાય નહીં આદિ અંતમાં ઈ તરવે કી બારી રે, લગે તન ચોટ ઓટ સતન કી તો જમ રહે જખ મારી રે. પરમ પદની પ્રાપ્તિ માટે હરિગુરુ સતની સેવા કરવી જોઈએ. તું તો મેલીને માન ગુમાન જીવત હા મરીએ રે. અહમ ભગવાનને અર્પણ કરીને જીવતા જ મરવું જોઈએ, મરજીવા થવું જોઈએ. દેહ ભાવ તજી દઈને સર્વાત્મ ભાવથી જીવવું જોઈએ અને પ્રભુ ભક્તિમાં તલ્લીન રહેવું જોઈએ. અનન્ય ભક્તિથી જ પ્રભુપદની પ્રાપ્તિ થાય છે. સંત ગંગ સાહેબ કહે છે, હરિજન હિંમત રાખી ભાવે ભક્તિ કીજે, શિર માટે સદગુરુ મળે પછી પીઠ ન દીજે રે. આપ કસીને પર પોખીએ દુઃખ સહીને સુખ દીજે. રાજા હરિચંદ મોરધ્વજ જુગમાં અમર રહીજે. નામા પીપા રોહિદાસને સમર્યા સાદ દીધા, સાચાને સાહેબો રાખશે વહાર કરને વહેલી. પાંડવ કાજે ચક્ર ધર્યું પ્રાણ પોતાનું મેલી. જેને આશરો રામ નામનો તેને હરી કેમ મેલે. ગંગા રામની સંગ સદા ખીમ સાહેબ ખેલે.
સંત ગંગ સાહેબ તીર્થયાત્રા કરતા કરતા અનેક જિજ્ઞાસુ સાધકોને સતનો માર્ગ દેખાડ્યો. સૌરાષ્ટ્રમાં તીર્થયાત્રા કરતા કરતા પિતા ખીમ સાહેબ પાસે પણ રહ્યા હતા. સમય થતાં સંત ગંગ સાહેબે વિક્રમ સંવત અઢારસો ત્યાસીમાં સાપરમાં જીવતા સમાધિ લીધી અને ભગવાનમાં ભળી ગયા. સનાતન ધર્મની જ્યોતને અખંડ રાખનાર પરમ સંત ગંગ સાહેબને આજે આપણે ભાવથી વંદન કરીએ.